જય શ્રી કૃષ્ણ બધાને. હું Krishna Lakhani વડોદરાથી ને મારું ગામ છે ચિચોડ. તો મારી આ ચેનલમાં આજે હું સત્સંગ, હિંડોળા અને ગરબા શ્રી સમસ્ત લેવા પટેલ સમાજ વડોદરાના ગોરવા આપણે સમાજ છે તે એના આપણે જોઈશું ગરબા અને સત્સંગ. તો ચલો, મારી ચેનલને એક વખત તમે સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી મારી નવી નવી રેસીપી અને નવા નવા ભજન તમને જોવા મળશે આ ચેનલ ઉપર. અને લાઈક કરી દેજો અને તમને જો આ વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો. મારી આ ચેનલનું નામ છે krishna's kitchen.
કોઈ કોઈ વાર તને વીરો રે કહીએ, કોઈ કોઈ વાર તને ભૈલું રે કહીએ, એની સુભદ્રા બની જઈએ રે ઓ કાનુડા. બોલ મેરે ભૈયા, બોલ મેરે ભૈયા, સુભદ્રા કે ભૈયા, સુભદ્રા કે ભૈયા, અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા. કોઈ કોઈ વાર અમે ડાકોર જાતા, ડાકોર જતા ને રણછોડને મળતા. મંદિરમાં કોણ છે?
રાજા રણછોડ છે.
ડાકોરનો ચોર છે.
રાજા રણછોડ છે.
ડાકોરનો ચોર છે.
રાજા રણછોડ છે.
અમે તારા સગા કહેવાઈએ રે ઓ કાનુડા.
અમે તારા સગા કહેવાઈએ રે ઓ
નરસૈયો બની જાતા રે.
જાને તું રાજા.
ગોવિંદ બોલો હરિ ગોપાલ.
ધૂમ મચાઓ, ધૂમ મચાઓ.
માઇક હોત ને તો જામત તમારે મસ્ત લાગે.
Krishna Lakhani.
Lakhani, કૃષ્ણાબેન લાખાણી.
તમને જો આ મારો વિડીયો પસંદ આવે તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો thank you watching for my video.